वदन् वद ਮੇਰਾ ਰੰਗ ਦੇ ਮੇਰਾ ਰੰਗ ਦੇ ਬਸੰਤ ਦੇ ਚੋਲਾ ਮਾਰੇ ਰੰਗ ਦੇ ਮੇਰਾ ਰੰਗ ਦੇ ਬਸੰਤ ਦੇ ਚੋਲਾ ਮਾਰੇ तेरी आन

સ્મારક છે આપણા જ ગામના ગામના એ વત્ની અને આપણા જ એ ભાઈના છોકરો નાની જ ઉંમરે ઓગણીસ વીસ વર્ષની ઉંમરે એ દેશ માટે શહીદ થઈ ગયો એની યાદમાં અને એ એનામાં આ જે એનસીના જે આટરો છે એની જે ટીમ છે એનામાં પણ અલિત કુમારી અને દેશના જન્મ એના ટેકલા માટે ત્યાં રૂબરૂ જઈને એનામાં જે એનામાં થોપવાનું છે એનામાં જે રોકવાનું છે એનામાં જે સમર્પણ કરવાનું છે દેશ માટે જે ભાવના એ જગાડવા માટે લોકો હવે આવ્યા છે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ એનું ખૂબ ખૂબ આપણે સન્માન કરીએ છીએ હવે હું એના ડાયરેક્ટર અને ખાસ હોવાલો

રમેશભાઈ જોગૌલ પ્રાઇમરી શાળાના આચાર્ય શ્રી સાહેબ સી આરસી શ્રી અશોકભાઈ તમામ એનસીસી આર્મીના કેડેટ્સ અને નવીના કેડેટ્સ શિક્ષક ભાઈઓ બહેનો અને આપ સૌ વિદ્યાર્થી ભાઈ આજે અમે આવ્યા છીએ જે અત્યારે એનસીસીના કેડેટ્સ હોય એમણે એક વીક સુધી જે કારગીલ યુદ્ધમાં જે લોકો શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે જુદી જુદી પ્રવૃત્તિઓ કરવાની હોય એમાં એક પ્રવૃત્તિ એટલે કે જ્યાં શહીદ સ્મારક સ્થળ હોય ત્યાં જઈ ત્યાં સલામી આપી પુષ્પાંજલિ આપી એમને શ્રદ્ધાંજલિ કરવાની હોય અને માનવડનું આપણું એકમાત્ર શહીદ સ્થળ હોય કારગિલમાં જે શહીદ થયા સ્મારક હોય તો એ આપણું અહીંયા મેવાસામાં છે તમારી સ્કૂલના આંગણે છે એટલે પેલા તો અમે આભાર વ્યક્ત કરીએ છીએ મહેન્દ્ર સાહેબનો અને તમામ ટીમનો અને આપ સૌનો કે આ મોકો આપ્યો અને આજે આ મોકા અનુસંધાને મને જે બોલવાનો મોકો આપ્યો એ બદલ પણ આપ સૌનો આભાર પણ મિત્રો મારે થોડી વાતો તમારી સમક્ષ કરવી છે તમે દેશનું ભવિષ્ય છો કોણ છો કેવું ભવિષ્ય છો તો કે ઉજળું ભવિષ્ય છો આવનારા એક કે બે દકામાં મહાસત્તા તરફ જઈ રહ્યું છે મહાસત્તા એટલે જેમ અમેરિકા અત્યારે કરી શકે છે વર્ષની અંદર ઇન્ડિયા વિલ સુપર પાવર એટલે મહાસત્તા કે આર્થિક રીતે આપણે કેમ વિદેશ જવું પડે છે કમાવા વિદેશથી લોકો પણ અહીંયા આવશે કમાવા

તમે કયું સારી વસ્તુ લેવાનું પ્રેફર કરો ને પસંદ કઈ વસ્તુ કરો સારી વસ્તુ તો એમ એ સમયે જાપાનીઝની વસ્તુ લેવા કોઈ તૈયાર નહોતું પછી શું કર્યું તો ભાઈ તમામ દેશના યુવાનોને ભેગા કર્યા દેશના અર્થશાસ્ત્રીઓ છે એને ભેગા કર્યા દેશના જે મોટા મોટા વ્યક્તિઓ છે એને ભેગા કર્યા અને કીધું કે આપણા દેશને આપણે આગળ લાવવો હોય તો આપણે શું કરવાનું તો એના અર્થશાસ્ત્રીઓ એવું કીધું કે અમને મિનિમમ પાંચ દિવસ આપો અમે આ જાપાન ના લોકોની માનસિકતા કેવી છે એટલે એ પાંચ કે છ અર્થશાસ્ત્રીઓ હોય એને પાંચ દિવસ માંગ્યા સરકાર પાસે અને પેલા દિવસે ગામમાં ગયા છોડવાના રોપા જે હોય ને તમે છોડવા હોય ને વૃક્ષો વૃક્ષારોપણ કરો છો ને

પછી બીજા દિવસે ચેક કરવા ગયા શું કર્યું એમ તો એ ગામના લોકો એમાં નાખી દીધા અને ત્યાં નોટિસ રાખી નાખી ભાઈ કચરો કોઈ રોડ ઉપર ફેંકવો નહીં કચરો કચરાની જગ્યાએ જ એના પછીના દિવસે બીજા કામ માં ગયા ત્રીજા કામ માં ત્રીજા ગામમાં થોડા ઘણા પૈસા નો હોય બે ત્રણ ખેલા અલગ અલગ જગ્યાએ મૂકે એમાં થોડા ઘણા બે હજાર પાંચ હજાર દસ હજાર રૂપિયા કોઈ પર્સ મૂકે આમ કે પછી ચેક કરવા ગયા તો એ પર્સ ત્યાં ઝાડવા ઉપર લટકાવેલું તો પણ પર્સ ભૂલાયેલું છે જેનું હોય એ લેવું વિનંતી કરી નોટિસ હતી આટલું જોઈને એના એક જેટલા અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સ હતા એ પાછા ભેગા થયા એને કીધું કે માત્ર પચાસ વર્ષની અંદર જાપાન એક દેશ હશે દુનિયા એની પાસેથી પ્રેરણા લેશે થોડા લોકો એના જે લીડરો હતા નેતાઓ હતા એ તમે કઈ રીતે કહી શકો એટલે અમે અમારી રીતે આપણા જાપાનના લોકોની માનસિકતા છે એ ચેક કરી લીધી કેવી રીતે ચેક કરી તો ભાઈ એક ટ્રેનમાં મુસાફરી જાય છે એની ટ્રેનમાં સીટ તૂટેલી હતી તો એક ભાઈ બીજા દિવસે બજારમાં જાય સોય દોરો લઈ આવ્યો અને એ સીટ સીવા માંડ્યો અને એક ભાઈ પૂછ્યું પેસેન્જર હતો એમાં આપો કોઈ ભારતીય હશે હવે તમે ટ્રેનમાં નોકરી કરો છો તો ના તો આ સિત તો સીવો છો કે અમારા દેશની સંપત્તિ છે એની સંપત્તિ છે અમારા દેશની સંપત્તિ છે એમ સરકારને ધ્યાનમાં કદાચ આવડી આ સિત તૂટેલી છે આ સિતમાં જીરો પડ્યો છે એટલે ધ્યાનમાં ન આવે મારા ધ્યાનમાં તો છે હું આ દેશનો નાગરિક આપણે શું કરીએ માત્ર નાનકડું કાણું હોય સિતમાં તો આપણે શું કરીએ આંગળી નાખીએ ધીરે ધીરે મોટી થઈને તોડવા અંદરથી રૂ કાઢવા માંડીએ છાપાને શું કર્યું બજારમાં ગયો સો લઈ લેવો અને સીમ નાખી અત્યારે પેલા મને ખબર છે કે ઓગણીસો ને સિત્તેર કે અથવા તો એસી સુધી લગભગ બારે એસી સુધી કોઈ જાપાનની વસ્તુ લેવા તૈયાર નતા અત્યારે જાપાનીઝ વસ્તુ જેવી એક પણ વસ્તુ આવતી નથી હું મારા બે ત્રણ એક્ઝામ્પલ આપું તમને હોન્ડા હોન્ડાની કાર હોન્ડાની વસ્તુ પછી સોની સોની નું નામ સાંભળ્યું ને સોની ના ટીવી સોની સ્પીકર સોની વસ્તુ પછી ફિલિપ્સ ફિલિપ્સ ની લાઈટ ફિલિપ્સ ની લાઈટ ફિલિપ્સ ની ઇલેક્ટ્રોનિક વસ્તુ બધી રાઈટ ફિલિપ્સ ના માઇક્રોવેવ ફિલિપ્સ ને તમે જોલે આ સંડીચ મશીન આવ બધા બેસ કોઈ તો બગડે ને આખી જિંદગી તમે વાપરીને થાકી જાવ વસ્તુ બગડે નહીં કારણ તો કે નાના લોકો ની માનસિકતા હવે મારે વાત કરવી છે આપણા દેશ તો જો આપણે આપણા દેશ ને મહાસ્તા બનાવો છે તો આપણે આપણી માનસિકતા બદલવી જોઈએ કેવી રીતે તમે કેમ સાહેબ અમે અમારો કરવાનો મળે નહીં આપણે વિદ્યાર્થી તરીકે અત્યારથી માનસિકતા બદલવાની છે કેવી રીતે તો કે કચરો ગમે ત્યાં નો ફેંકી આ સરસ મારી સાબા બની છે તો અને સરસ મને સુંદર રૂપાડી સ્વચ્છ રાખવી એ મારી જવાબદારી છે મારા ગામમાં કે આડા આવો કાકરા પડ્યા હોય તો લઈને સાઈડમાં મૂકી દો હું વૃક્ષો કે સુકાતા હોય તો પાણી રેડી દો આ આપણી વ્યક્તિગત જવાબદારી છે જો આપણે આ નૈતિક ફરજો આપણે નહીં કરીએ તો પાછા દિવસો નહીં આવે જેમાં આપણે ગુલામ થશું હવે તમે જોયો ના છોકરા બંદૂક ફોડતા હતા હવે એ સમય સમય ગયો છે કે સરહદ ઉપર જઈ અને બંદૂકો ફોરવાની હવે પછી યુદ્ધના સમય કેવા આવશે બાયો વોર આવશે બાયો વોર એટલે બાયોલોજીકલ યુદ્ધ થશે એટલે તમને ખબર જ નહીં પડે આપણે નર્મદા નું પાણી પીએ છે તો નર્મદામાં પાંચ છ અંતર આંતરવાદ એવા આવશે અને એવા કેમિકલ અંદર નાખી દે કે જેટલું પાણી જે જેલો ગભીજો યાન પૂરું હવામાં એવા કેમિકલ છોડી દેશે

તો શું થશે આપણા દેશ ઉપર બીજા લોકો રાજ કરવા પૂરી આપણે નાગરિક બની શું બની હું તો ખોટું નહીં ગમે એમ થાય હું ભણીશ હું બે કલાક મહેનત કરીશ પાંચ કલાક મહેનત કરી તો હું ભણીશ હું મેળસા પ્રાથમિક શાળાનું નામ રોશન કરીશ આ તમારી અંદર જણન છે એ બહુ જ તમને ખબર રોકેટ આકાશમાં જાતી હોય તો કેવી રીતે જાતી હોય પાછળ ખૂબ જ અમી લાગી હોય એટલે એ બળ મળે છે ત્યારે રોકેટ આકાશમાં પહોંચે તમારી અંદર જણન નઈ થાય તો તમે શિક્ષણમાં માં નહીં નઈ વધો હાઈટ ઓર તો બેનો પણ આર્મી માં જાય છે પ્લેન ઉડાડે છે રાજ કરે છે હે ભાઈઓ બેનો બહુ આગળ નીકળવા મળ્યા છે એટલે હવે તમે જાણવાનો સમય છે બરાબર વાંચજો નહીં તો આપણે પછી કરવું પડશે આ સત્ય હકીકત છે એટલે આજે આ સરસ મજા સમય હતો મેં તમારી બે તર વાતો કહી કે આપણું લક્ષ્ય છે માત્ર અમાર પરિવાર કે અમે અમારી જ્ઞાતિ ન હોવી જોઈએ શું હોવું જોઈએ મારું રાષ્ટ્ર પ્રથમ હોવું જોઈએ શું હોવું જોઈએ

તમારા તમામ ગુરુ મહેનત કરે છે એ બધું કેમ જશે પાણી નવ સંશોધન કરો તમારા જેવા છોકરાઓ તમને ખબર તો કેટલું બધું કરે છે હવે સમય એવો ગયો તો 18 વર્ષના થાય ઘણીએ એક જા નોકરી મળે નહીં તમારી જુદી જુદી સ્કિલ ડેવલપ કરો તમારી અંદર આવડત હોય ડાન્સ નું હોય રસલ નું હોય કુકિંગ નું હોય સિલાઈ નું હોય સ્વિમિંગ નું હોય રાઈફલ શૂટિંગ હોય સ્પોર્ટ્સ હોય કોઈ પણ હોય કરો અટાંગથી નકી કરો કે વર્લ્ડ રેકોર્ડ કયો છે ચોપરા એ

તમને ખબર હોય તો તમારા મમ્મી સમજી ગયા કે રોટલી કેમ બનાવ્યા એટલે ટીવી જોતા જોતો રોટલી બનાવતા વાતો કરતા કરતા રોટલી બનાવતા તમારા પપ્પા ફોન ચાલુ હશે છે બાઈક આપતા છે સમજી ગયા કે કે બનાવ શીખતા હો તો ફોન નો આપણે શીખતા તો ફોન ચાલુ રાખીએ તો એમા પર જન આવતા હોય પકડો પાછો પકડો જો જાય કેતો ને શીખીએ એટલે હું તમને વિનંતી તમે બધા શું કરવા છો

કોઈ પણ સમય તમારા પ્રશ્ન થવા જો શું થવા જોઈએ તમને પ્રશ્નો ન થાય તો સમજવાનો તમે સમજતા નથી તો સમજો તો શું થાય પ્રશ્ન થાય ને સરસ તમારો ખૂબ સમય લીધો આચાર્યશ્રી અમારા તમારા સંસ્થા તમામ શિક્ષકોનો આપ સૌ શ્રીનો હું આજે આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ સો મચ આ ગામને અને આ ખિસારાને જેને ગૌરવ અપાયું છે એવા રમેશભાઈ જોગલનું સ્મારક આપની શાળાના પટાંગણમાં છે એટલે શ્રેષ્ઠ શાળા આપી મુલાકાતે આવી

તો દેશ આગળ આવશે સરકાર લાખો પ્રયત્નો કરે પણ દેશના નાગરિકમાં દેશના એક વ્યક્તિમાં જો આ ગુણ નહીં આવે ત્યાં સુધી દેશ આગળ જવો કે મહાસત્તા બનવો સંભવ નથી શિક્ષણમાં તમારે તમારા વર્ગમાં પ્રોપર કઈ રીતે રહેવું સમજવું કે શીખવું સાંભળવું આવી સરસ વાત આપણા બાળકોને સરસ શીખામણ ને આપણી શાળાની આજે મુલાકાત આવે પુરુષાર્થ પરિવાર પુરુષાર્થ નામ જ કાપી છે એના ઓળખાની જરૂર નથી પડતી એવી શાળા આજે આપણી મુલાકાતે આવી છે તો હું શહીદવીર રમે જોગલ શાળા પરિવાર ને ગામ વતી એ પરિવારનો આભાર વ્યક્ત કરું છું જય હિંદ